બિલ્ડર પિતા પુત્રએ કર્યું અનોખું કારસ્તાન. વડોદરાના શિક્ષકની જમીન ઉપર નકલી દસ્તાવેજ ઉપર પ્લોટ વેચી મારતા ગુનો દાખલ થયો છે. બંને પિતા પુત્રની 4 દિવસના રિમાન્ડ મંજૂર થયા છે.
વડોદરાના ખોડિયારનગર ખાતે રહેતા અખિલેશ રામપ્રકાશ શર્મા અલકાપુરાના આઈટીઆઈ આશ્રમ ખાતે શિક્ષક તરીકે નોકરી કરતા હતા. તેઓ વર્ષ 2006થી 2016 સુધી ભરૂચ જિલ્લામાં પરિવાર સાથે રહેતા હતા અને ટ્યુશન ક્લાસીસ ચલાવતા. તેમને પ્રાઇમરી સ્કૂલ ખોલવાની ઈચ્છા હોય 2010માં તેણે છાયાબેન ગુણવંતરાય બારોડિયા, અજય ગુણવંતરાય બારોડિયા પાસેથી 1 કરોડ 75 લાખમાં પ્લોટ ખરીદી કર્યો હતો, જેનો દસ્તાવેજ પણ તેમણે કર્યો હતો. જે બાદ તેઓ વડોદરા રહેવા જતા રહ્યા હતા. દરમિયાનમાં તેમના પ્લોટ પાસે રહેતા તેમના મિત્ર સંજયે તેમને ફોન કરીને કહ્યું હતું કે તમારા પ્લોટ ઉપર સાફ સફાઈ કરવા માટે જેસીબી ચાલે છે, જેથી તેઓ તુરંત જ ભરૂચ આવી પહોંચ્યા હતા. જેસીબીના ડ્રાઈવર થકી તેમને માલુમ પડ્યું હતું કે યોગી ટાઉનશીપ ખાતે રહેતા કિરણ પટેલ તેમજ તેમના પાર્ટનરોએ તે કામ કરાવી રહ્યા છે. તેમની મુલાકાત કરતા જાણવા મળ્યું હતું કે તેમણે ત્યાં જ પદ્માબેન વાસુદેવ લોટવાલા પાસેથી જે તે સમયે નબીપુર અને હાલમાં રહાડપોર ખાતે રહેતા અય્યુબ અલી પટેલ અને તેમના પુત્ર આમિર નામના બ્રોકરની મદદથી જમીન ખરીદી હતી. બાજુમાં આવેલા અખિલેશ શર્માના પ્લોટ પણ તેમને જોઈતા હોય અય્યુબ અને તેના પુત્ર આમિરે તેમને પણ આપવાના બહાને તેમની પાસેથી પણ 20 લાખ રૂપિયા ટોકનને લીધા હતા. જે બાદ અય્યુબે વર્ષ 2023માં સાતેક મહિના સુધી અખિલેશને ફોન કરી તેમના પ્લોટના વેચાણની વાત કરી હતી. જોકે તેમણે પ્લોટ આપવાનો ઇનકાર કરી દીધો હતો. આખરે અય્યુબ અને તેના પુત્ર આમિરે ગાંધીનગર ખાતે રહેતા અક્ષય જોશી નામના વ્યક્તિ સાથે મળી તેને અખિલેશ શર્માનું નામ ધારણ કરાવી બોગસ ડોક્યુમેન્ટ બનાવ્યા બાદ તેના આધારે ખોટા દસ્તાવેજના આધારે રજિસ્ટ્રારમાં દસ્તાવેજ કરી કિરણ અને તેમના પાર્ટનરશીપ પાસેથી રૂપિયા 92 લાખ પડાવી લીધા હોવાનું સામે આવ્યું હતું. અયુબ અને તેના પુત્રએ વર્ષ 2019માં ગાંધીનગરના અક્ષય જોશી નામના શખ્સ સાથે વરેડિયાની એક જમીનનો સોદો થયો હતો. જો કે બાદમાં કોરોના આવી જતા તેમનો સોદો રદ થઈ ગયો હતો. જેથી તે અવારનવાર તેની પાસેથી ટોકનના રૂપિયા પરત માંગતા તે આપી નહીં શકતા તેણે અક્ષયને અખિલેશ શર્માનો સ્વાર્ગમાં લઈ તેમની જમીન વેચાણ થાય તો તેમના રૂપિયા, ટોકનના રૂપિયા તેમજ ઉપર મળી 30 લાખ આપવાનું નક્કી કર્યું હતું. પરંતુ હાલમાં ભેજા બાદ ઝડપાયેલા બિલ્ડર પિતા પુત્રએ આવી કેટલી જમીનો ઉપર ખેલ કર્યા છે, જો તેની ઝીણવટભરી તપાસ કરવામાં આવે તો મોટું કૌભાંડ સામે આવી શકે તેમ છે. જો કે હાલમાં જે 92 લાખની છેતરપિંડી કરવામાં આવી છે તેમાં સ્ટેમ્પ ડ્યુટીમાં પણ છેતરપિંડી કરી હોય તો સરકાર સાથે પણ મોટી છેતરપિંડી કરી હોય તેવું પણ માનવામાં આવે છે. જો પોલીસ આ બાબતે ઝીણવટભરી તપાસ કરે તો સરકાર સાથે પણ અને સરકારની સ્ટેમ્પ ડ્યુટી સાથે પણ છેતરપિંડી કરી હોય તેવું પણ માનવામાં આવી રહ્યું છે. તપાસમાં શું નીકળે છે તે જોવું રહ્યું.
અખિલેશ કુમાર રામપ્રકાશ શર્મા, કે જેઓ વડોદરા ખાતે રહે છે.
તેઓની ચાવજ ખાતે 700 વાર જેટલી જમીનનો એક પ્લોટ આવેલો છે. એ જમીન આજથી એકાદ વર્ષ પહેલા રત્નાબેન ચૌધરી, કિરણભાઈ પટેલ, જીતુસિંહ ડોડિયા અને ઓમપ્રકાશસિંહ રાણાના નામે એ જમીનનો દસ્તાવેજ થઈ ગયેલો એમની જાણ બહાર. તો આ પોતાની જમીન આ લોકોના નામે થઈ ગઈ છે એવી એમને ખબર પડતા એમને ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં સૌપ્રથમ અરજી કરેલી. જે અરજીની તપાસ ભરૂચ શહેર એ ડિવિઝનના પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી ગડરિયાનાઓએ કરેલી. તો આમાં અરજીમાં તથ્ય જણાતા એ જે જમીન છે એ જમીન ચાવજ ગામના અયુબભાઈ અલીભાઈ પટેલ અને એમના દીકરા આમિરભાઈએ એક અક્ષય જોશી નામના ઈસમ કે જે ગાંધીનગર રહે છે એને સાથે મેળાપીપણું કરીને બોગસ દસ્તાવેજો બનાવીને આ ચારેના નામે વેચીને રૂપિયા 92 લાખ એમની પાસેથી ખંખેરી લીધા. એ રીતની હકીકત તપાસ દરમિયાન જણાઈ આવતા આ બાબતે અખિલેશ શર્માની ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલી અને ફરિયાદ નોંધી તપાસ કરી આ અયુબ અને અમીરભાઈ એ જે બાપ દીકરો છે ચાવજ ગામના એ મળી આવતા એમની ધરપકડ કરી છે અને આ ત્રીજો આરોપી જે અક્ષય જોશી છે એની શોધખોળ હાથ ધરવામાં આવેલી છે. હવે આ આરોપીઓએ ખોટા દસ્તાવેજો કઈ રીતે, કોની મદદથી અને કઈ જગ્યાએ બનાવેલા હતા એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરવા માટે આ પકડાયેલા બે આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી પીઆઈ શ્રી ગડરિયાનાઓએ 3 દિવસના રિમાન્ડ મેળવેલા છે અને આગળની વધુ તપાસ હાથ ધરેલી છે.